હાલો, ગુડ મોર્નિંગ મિત્રો. આજ આપણું માંડવી કાઢવાની છે ને અમે ટ્રેક્ટર લઈને નીકળી ગયા જોઈ લુગડા ને કાગળ ને તાલપત્રી ને એવું બધું ભરી ટ્રેક્ટરમાં ખપાળ્યું.
મારે એવું હાવત દીધું એમ હાલે હૈદરાબાદ.
હાલો મિત્રો, જય માતાજી. જો અમે આવી ગયા ગામમાં. આ એક ડબલ વાઇડનું ટ્રેક્ટર ભરાઈ ગયું અને અમે આવી ગયા છે ટ્રેક્ટર ઠલાવવા. જોઈ શકો છો ગામમાં હું ને ચેતનભાઈ. હા ચેતનભાઈ, હા ચેતનભાઈ ટ્રેક્ટર આપે. હા, હું વાહે બેઠો. અહીંયા અમારે ટર્ન લેવાનો છે. જો અહીંથી
બહુ લાંબો ટર્ન લેવો પડે.
અહીંયા ઠલવવાનો છે. અહીંયા લેવાનો છે આ હોલમાં. અહીંયા આપણે માંડવી ઠલવવાની છે. ભાઈ, ડબ્બામાં ગરમી થાય, તમને કહું જવા દો. એટલી માંડવી ઠલવીને વીણા કઢવી નાખ્યો મારા ચેતનાના. જો અહીંયા ઢગલો થઈ ગયો અને આ ડબલ વાઈડ બનાવી. આમ તો જોવ તો ખરા હાવ. હા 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 હા. તમે જવા દો, તમે જો. આ છે અમારા ગામની મસુંદરી નદી. મસ્ત મજાનું નીર પાણી જાય, મસ્ત મજાનું પાણી જાય છે. અને એક્ઝેક્ટ આ રીતના અહીંયા છે ચેતનભાઈનું ઘર. આ રીતના જો ગાડું ઠલવાય અને આ હોલમાં અમે માંડવી ઠલવીએ છીએ. તો જો કેટલી બધી ગરમી છે, ઉકળાટ છે. અને જો આખો પલ્લી ગયો. આજે લગભગ બે ડબ્બા ભરા છે. ભગવાનની દયાથી. ચેતનભાઈ જો હલવાણા, તમને બતાવું, આ દેખાય અહીંયા છે ડબ્બામાં, હાથ ઊંચો કરે એ દેખાય નહીં, કારણ કે આખા કાળા મેં થઈ ગયા ગરમીના. એક તો થ્રેસરના બપોરીવાળા ઉતર્યા અને ખાધું, એટલે ખાવાનું તો થ્રેસર ઉપર હોય એટલે ભાવે નહીં. પછી બે વાટકા ચાય પીધી ને ટ્રેક્ટર લઈને ઉપડ્યા હું ચેતન. ગાડું ખાલું થઈ ગયું ને હાલો હવે આગળ વાડીએ જાય. 2 વાગી ગયા અત્યારે, કારણ કે અમારી વાટે 35 જણા બેઠા છે અહીંયા. હાલો, જય માતાજી બધાને. જો દોસ્તો, એટલી મગફળી કાઢી, હારે હારે ગંજી કરતો જાઉં અને જોઈ શકો છો આ રીતના બધા કાઢે છે મગફળી. તો માંડવીનો જો આ રીતનો એક ડબ્બો આપણે ખાલી કરી આવ્યા, એક હજી છે. ઉતારો પણ સારો છે, વીઘે 25-26 મણનો ઉતારો છે અને મગફળીમાં. અને તમે જો આ રીતનું અમારું કામ હાલે છે. જાઓ હરખા, જવા દો ભાઈ.